સાબરકાંઠાના ઈડરના બરવાવ ગામે હજારો વર્ષોથી શ્યામગોર વીર મહારાજનો લોકમેળો ભરાય છે. આ લોકમેળામાં ભાદરવા માસના બીજા રવિવારે શ્યામ ગોળ વીર મહારાજને પશુપાલકો ગાયના દૂધ, ઘી, તેલ તેમજ શ્રીફળનો ભોગ ધરાવે છે. સાથોસાથ પોતાના પશુઓ માટે સ્થાનિક તળેટીમાંથી મળતા પાંદડાઓનું પણ આજના દિવસે એક વિશેષ મહત્વ હોય છે. સ્થાનિક કક્ષાએથી મળતા પાંદડાને પોતાના પશુઓને ખવડાવવામાં આવે તો એક વર્ષ સુધી પશુને કોઈ પણ પ્રકારની તકલીફ રહેતી નથી, તેમજ એક વર્ષ સુધી પશુઓ સંપૂર્ણ સ્વસ્થ રહેતા હોય છે તેવી માન્યતા છે.
ભાદરવા મહિનાના બીજા રવિવારે આ મેળો દુધાળા પશુઓ માટે યોજવામાં આવે છે, જે લોકમેળા તરીકે જાણીતો છે. અહીં આ બાવજીના શામગોળવીર બાવજીના સાનિધ્યમાં પવિત્ર એવો દુધાળા પશુઓનો મેળો યોજવામાં આવે છે. અહીં સાબરકાંઠા જિલ્લાનો અબોલ્યા પશુઓનો ગાભણ રહેવા માટેનો તથા તેમની બાધાઓ રાખવામાં આવે છે. અહીંયા કુલર, સુખડી અને બાવજીનો ગરબો તથા એવું માનીને અહીંયા નિવેદ ચડાવવામાં આવે છે. 20,000થી ઉપર લોકો અહીંયા આવતા હોય છે.
વર્ષથી હું પશુપાલન કરીએ છીએ અમે લોકો, અને આ પશુપાલક લોકો માટે આ એક મેળો છે કે મતલબ એક માન્યતા એવી છે કે સામગોળવીર બાવજીનો આ મેળો ભરાય છે અહીંયા કને, અને દરેક પશુપાલક દર વર્ષે અહીંયા કને પ્રસાદી દીવાબત્તી કરવા આવતું હોય છે. કેમ કે આખા વર્ષમાં એમ કે પશુઓ બીમાર પડતા હોય, પશુઓમાં રોગચાળો ફેલાતો હોય છે કે ગાભણ ન રહેતા હોય, એવા પશુઓ માટે પણ એમ કે આ સારામાં સારું એમ કે માન્યતા ગણાય છે કે અહીંયાથી એમ કે પ્રસાદી માનતા માનવાથી પણ આ સારામાં સારું પશુપાલક લોકો માટે એમ કે એક માન્યતાનું સ્થળ છે. એટલે અમે દર વર્ષે અહીંયા કને પ્રસાદી કરવા આવીએ છીએ.